કડક કવર ક્યારે તૂટે? તો કે એની માં એની માથે બેહીને એને હૂંફ આપીને સેવે ત્યારે એ કવર તૂટે. એમ આ જીવને જન્મો જન્મના કામ ને ક્રોધ ને લોભ ને એવા કડક કવર સડી ગયા. એમાં સદગુરુ રૂપી માં જો રોજ મળે અને સત્સંગનું સેવન થતું હોય ને, અને ત્યારે એ કડક કવર તૂટે અને ત્યારે જ જ્ઞાનનો જન્મ થાય, ત્યારે જ જ્ઞાન થાય, ત્યારે એ જન્મ થયો કહેવાય. ત્યાં સુધી ગમે એમ બોલે અને જેમ છે એમ એ જ્ઞાન થઈ જાય એટલે પછી એને માટે કોઈ સંશય, કોઈ પ્રશ્ન કંઈ પણ હોતું જ નથી. એમ સમાધાન થઈ ગયું. એને કંઈ પણ વસ્તુ હોય એટલે તરત એને ખ્યાલ આવી જાય. ઈંડા હતા ત્યારે બોલતા બસા બોલત નાય, શાર શાર વેદ બ્રહ્માજી પડતા, બ્રહ્માજી કોઈ આગમ નાય. મગન મેં જાવ સલી મેને રોકન વાલા નહીં કોઈ, મગન મેં જાવ સલી. છેલ્લે એમ કીધું હીરા કંસન હરિ નામ છે. હીરા અને કંસન સાફ સાફ શબ્દોમાં ન કીધું, પણ હીરા અને કંસન, ઓહમ અને સોહમ એમ ન કીધું, મુખેથી બોલ્યા નહીં એમ. હીરા કંસન હરિ નામ છે, ઓર શબ્દ તો કાશ ને કથીર બધું નામ છે, પણ કાશ ને કથીર જેવું છે, સાચું નામ તો આ છે. હીરા કંસન હરિ નામ હે ઓર સબ કાશ ને કથીર, રામાનંદ કા બાલ કા બોલ્યા આવો દાસ કબીર, મગન મેં જાવ સલી મેને રોકન વાલા નહીં કોઈ, મગન મેં જાવ સલી. આવી અવળવાણી એની ઘણી છે. હું મારો સરખો બોલે સીતારામ, રામ નામ ભજ તુહી એક નારાયણનું નામ, મારો સરખો બોલે સીતારામ. ઈ એની અવળવાણી છે. પણ એ પ્રસંગ પાત એને ક્યાંક કોક સરખે આટો મારવા લઈ ગયા હતા, કાપડના સરખા હોય ને, તો ત્યાં એ સરખો જોઈને ત્યાં જઈને અને એને જોયું ને તો ત્યાં એ બોલ્યા એમ, મારો સરખો તો એ કે સીતારામ સીતારામ બોલે છે એમ. સરખો મારો બોલે સીતારામ, રામ નામ ભજ તુહી એક નારાયણનું નામ, મારો સરખો બોલે સીતારામ.
પછી કે ઈ સરખાની એને વાત કરી, કયો સરખો? એ કે ઈ જળમાંથી થળ નીપજ્યો અને પાછો જળમાં કીધો વાસ. એક અસંભા એસા દેખ્યા બેટીએ જન્મો બાપ, મારો સરખો બોલે સીતારામ, રામ નામ ભજ તું એક નારાયણનું નામ. જળમાંથી એક પાણીના બૂંદમાંથી આ દેહ થળ બન્યો, રેવાય એવો દેહ બન્યો, જળમાંથી થળ બન્યો નીપજ્યો અને પાછો એ જળ લોહી માંસનું જ ભરેલું છે ને એમાં વાસ કર્યો, એને એમાં બેઠો, જળમાં કીધો વાસ. એક અસંભા એસા દેખ્યા બેટીએ જન્મો બાપ, સરખો મારો બોલે સીતારામ. સુરતાને આમાં સંતોષ ન થયો, કારણ કે ઘર ભૂલાઈ જાય પછી ભેગું ન થાય. એટલે કોઈ મહાપુરુષના શરણે ગઈ, એટલે બાપનો જન્મ થયો, સુરતા ગઈ. સુરતા એ બેટી, બેટીએ જન્મો બાપ, સદગુરુ પાસે ગઈ, સદગુરુને વાત કરી કે મને હવે આમાં કંઈક રસ્તો દેખાડો એમ. બેટી કહે બાપને, અણજાયો વર લાવ. અણજાયો, કોઈનો જાયો હોય ને એવો નહીં, કોઈનો દીકરો હોય ને એવો નહીં, અણજાયો વર લાવ. હવે અણજાયો વર તો કોણ છે? સાહેબ સભી કા બાપ હે, બેટા કિસી કા નહીં. પરમાત્મા સાહેબ સભી કા બાપ હે, બેટા કિસી કા નહીં, અને બેટા હોકર અવતરે વો સાહેબ નહીં. એવો વર ગોતી દે અણજાયો, જે કોઈનો દીકરો ન હોય એવો પરમાત્મા. બેટી કહે બાપને અણજાયો વર લાવ. અણજાયો વર જ્યાં સુધી જ્યાં સુધી પરમાત્માનો ભેટો ન થાય ત્યાં સુધી અણજાયો વર ન મળે તો મારે ને તારે ઘરવાસ. મારો સરખો બોલે સીતારામ, ભજ ભજ તું એક નારાયણનું નામ. ત્યાં સુધી કે હું તમને છોડીશ નહીં એમ, મારે ને તારે ઘરવાસ, સરખો મારો બોલે સીતારામ. પછી સદગુરુ પાસે આવી હઠ લીધી ને, એટલે સદગુરુએ એને રૂ આપ્યું. પીંજાવા જાય, આ રૂ પીંજાઈ આવી ગયો, સમરણ આપ્યું. રૂ એટલે સમરણ આપ્યું, કાલે આ ભજન કરી. તો ઈ રૂ લઈ અને હું પીંજાવા ગઈ. કોની પાસે? પીંજો પિંજારા ભાઈ, પિંજારા પાસે. આમાં જો ઈ સમરણ ભજન કરવું હોય તો પિંજરા પાસે જવું પડે, મન પાસે જવું પડે કે આ ભજન કરવાનું છે એમ.
રૂ પિંજાવા હું ગઈ હતી, તમે પિંજો પિંજારા ભાઈ. પિંજણ હતી પિંજરાને ગળી ગઈ. પિંજણ જે આ શ્વાસની આ ધમણ હાલે છે એમાં એ તુહી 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 થાય છે. આ પિંજણ હતી એ ઓલા ભજનમાં લાગ્યું ને એટલે મનને ગળી ગઈ. પિંજણ હતી એ પિંજરાને ગળી ગઈ. આવી મને સદગુરુએ અકલ બતાવી. મારો સરખો બોલે સીતારામ, રામ નામ ભજ તુહી એક નારાયણનું નામ. હવે એ કે સરખો મારો અજબ રંગીલો બની ગયો. સરખો મારો અજબ રંગીલો, પૂણી એની લાલ અને ગુલાલ, કાતનવાલી સેલ સબીલીન તાર ગયો પછી અસમાન. સરખો મારો બોલે સીતારામ, રામ નામ ભજતો હી એક નારાયણનું નામ. પછી એમ કે માતા મરજો પિતા મરજો મરજો ઘર ભર થાર, એક ન મરજો સુથારી મારા આ સરખાના ઘડનાર. મારો સરખો બોલે સીતારામ. કહત કબીર સોનુભાઈ સાધુ, આને સરખો કહેવાય કે આવા સરખા થોડા હોય. કહત કબીર સોનુભાઈ સાધુ, આને સરખો કહેવાય. અને આ સરખાને જો ફેરવી જાણે તો એના જન્મ મરણ મટી જાય. સરખો મારો બોલે સીતારામ, રામ નામ ભજ તુહી એક નારાયણનું નામ. પછી એક વાણીમાં એણે એમ કીધું, દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. નાવમાં થોડી નદી ડૂબે, આ તો કે નાવમાં નદી ડૂબી જાય. દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. હવે એ નદી કેવી છે? એ કે ઘડી ન ડૂબે, ઘડા ન ડૂબે. ઘડો ડૂબે એમ નથી, નાની એવી ઘડી ડૂબે એવી નથી. ઘડા ન ડૂબે, ઘડી ન ડૂબે, અને પાછા એમાં હાથી હિલમિલ નહીં. પાણી સેડ્યા કોટ કાંગરે, તોય કીડિયા તરસી જાય. દેખો લોકો નાવમાં નદીએ ડૂબે. હાથી નાતા હોય, પાણી કોટના કાંગરા સુધી સડ્યા હોય, અને તો એમાં કીડી તરસી જાય. ના કીડીને જોઈએ હું જરીક અમથું પાણી હોય તો તરસી પાઈ જાય. પણ એ નદીઓ, આ શરીર છે ને એ નાવડું છે. આ ભવસાગર તરવાનું આ નાવ છે. પણ એમાં આશા તૃષ્ણા ઈર્ષાના નદીઓ છે ને ગળા ડૂબ ભર્યું. નાવમાં નદી ડૂબી ગઈ.
હવે એ નદી કેવી છે? એ કે ઘડા ન ડૂબે, ઘડી ન ડૂબે. તમે ભજન કરવા બેહો ને તો આ શીસણિયા હાવ ખાલી હાલે. જ્યાં સુધી આ માલિકો કદડો ફેર્યો હોય, ઘડા ન ડૂબે, ઘડી ન ડૂબે. અને પાછા હાથી કામ ને ક્રોધ ને લોભ ને મોહ ને આ બધા ગેંગટિયા એમાં કરતા હોય, આશા ને તૃષ્ણા ને ઈર્ષામાં. એમાં એને મજા આવે ને. હાથી જેવા જનાવરો, હાથી હિલમિલ નહીં, બધું ગળાડૂબ ભર્યું છે, પાણી સીડા કોટ કાંગરે, પણ સુરતા નહીં કે એમાં સંતોષ નથી થતો. એની ખોજ છે પરમાત્માની. કીડિયા તરસી જાય, દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. એટલે એને એમાં ત્રસ નો સીપાણી ને એટલે એ કોઈ સાધુ પુરુષ પાસે ગઈ અને એને વાત કરી. એટલે એણે આ શ્વાસને આરે બે શબ્દો બાંધી દીધા શીસણિયા છે. અને એ કે હવે આનું કરી દે ભજન. તો ભજન કરવા માંડીને તો એ કે એક અસંભા એસા દેખ્યા, કુવામાં લગ ગઈ આગ, કાદવ કીસડ સબ જલ ગયા અને મસિયા હો ગઈ સાફ. દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. એ બે શીસણિયા બાંધીને ભજન કરવા માંડ્યો ને તો અસંભો લાગ્યો કે હું કેદુની મતતી હતી ને સુર તમારી આમાં લાગતી નહોતી, માલિકોર કદડો ફેર્યો હતો, આ તો અસંભો થયો. એમ શું થયો? એ કે કુવામાં આગ લાગી ગઈ, માલિકોર બધું કચરું બળીને સાફ થઈ ગયું. એક અસંભા એસા ભૈયા, કુવામાં લગ ગઈ આગ, કાદવ કીસડ સબ જલ ગયા અને મસિયા હો ગઈ સાફ. મગન મેં જાવ સલી મેને રોકન વાલા નહીં કોઈ, મગન મેં જાવ સલી. નાવમાં નદીએ ડૂબી જાય. પછી એને એમ કીધું, હાહુ કુંવારી હો પરણેલી અને નળદલ હુવાવડ ખાય, દેખન વાલી એ પુત્ર જન્મ્યો અને પાડોશન એના હાલા ગાય, દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. હાહુ કુંવારી હો પરણેલી, સુરતા કોઈ સદગુરુ મળ્યા એટલે એને ઓલા શીસણિયા જે શબ્દો, એટલે સુરતા એને વરી ગઈ, શબ્દને પરણી ગઈ, વહુ બની ગઈ. બુદ્ધિ કાયમને માટે કુંવારી છે, એને કોઈ લગ્ન થતા નથી. બુદ્ધિ કુંવારી, હાહુ કુંવારી, વહુ સુરતા પરણેલી. આ પ્રસંગ કેવી રીતે બન્યો? તો કે ગુરુ મહારાજે શબ્દ આપ્યો, ક્યાંથી લીધો? કાનેથી.
હાહુ કુંવારી વહુ પરણેલી નળંદલ, એણે બધું સાંભળ્યું, હુવાવેડી ખાધી. નળંદલ હુવાવડ ખાય એ સાંભળ્યું એટલે દેખનવાલી કોણ છે? તો કે આંખ જોવે, એ બધું આંખ જોવે ને. એને પરમાત્માનું દર્શન થયું, પુત્ર જન્મ્યો અને એની આંખની પાડોશણ જીભ પડખે રહી. એ એના હાલા ગાય છે, પરમાત્મા આવો છે, નામ છે, નામ છે. હાહુ કુંવારી વહુ પરણેલી નળંદલ હુવાવડ ખાય, દેખનવાલી એ પુત્ર જન્મ્યો અને પાડોશણ એના હાલા ગાય. દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. કહત કબીર સુનુભાઈ સાધુ, આ ઉલટા ભેદ જણાય. આંધો આમ ઉલટું લાગે છે, કઈ પાડોશણ થોડી હાલા ગાતી હોય અને દેખનવાલી જોવા વાળી થોડું કઈ પુત્રને જન્મ દેતી હોય, પણ આંધું ઉલટું છે એમ. કહત કબીર સુનોભાઈ સાધુ, આ ઉલટા ભેદ જણાય, એહી ભેદ કા જો કરે નિવેડા. આ ભજનમાં કીધું એમ જો નિવેડો થઈ જાય, શેષણિયામાં શબ્દો બંધાઈ જાય ને એનું ભજન થઈ જાય અને માલિકો કાદવ કિસડ બધું જળીને હળગીને સાફ થઈ જાય તો એના જન્મ મરણ મટી જાય. દેખો લોકો નાવમાં એ કે નદીએ ડૂબી જાય. આવી એની અવળવાણી હતી. આ તારો પ્રશ્ન હતો એ થઈ ગયો ને મોલું. હા, પેલા જન્મમાં નાના બંધુ, પીસે જન્મમાં બડેરા ભાઈ, પછી ધામધૂમ છે પિતાજી જન્મમાં, પીસે જન્મી મોરી માય. પેલા નાના ભાઈનો જન્મ થયો, ભાવ થયો, પછી ભાવ થયો એટલે કંઈક મથવા માંડ્યા એટલે વૈરાગ આવ્યો, મોટા ભાઈનો જન્મ થયો. વૈરાગ આવ્યો એટલે કોઈ સદગુરુ મળ્યા, બાપનો જન્મ થયો. સદગુરુ મળ્યા એટલે પરાભક્તિ, માનો જન્મ થયો. બોલ સદગુરુ મહારાજ.